આ અમારી સૌરાષ્ટ્રમાં કિસાન આક્રોશ યાત્રાનો પ્રવાસ હતો. ત્યારબાદ તરત જ એકવીસમી નવેમ્બરથી આજે તેરમો દિવસ છે, અગિયારસો કિલોમીટર અમે પૂરા કર્યા છે અને સાત જિલ્લાનો પ્રવાસ અમે કર્યો છે. આ સમગ્ર પ્રવાસ દરમિયાન અસંખ્ય ખેડૂતોને મળવાનું થયું, ખેડૂતોના ખેતરોની મુલાકાત પણ લીધી નથી, પણ સમગ્ર ગુજરાતમાં આ લડત લઈને જઈશું અને જ્યાં સુધી ખેડૂતોના દેવા નાબૂદ નહીં કરે ત્યાં સુધી અમે અમારી લડાઈ ચાલી રાખ ચાલુ રાખીશું, એની આપ સૌને ખાતરી આપું છું. ભરતભાઈએ વાત કરી, અમે સદનસીબ હતા કે હું, ભરતભાઈ, તમારા વિસ્તારમાંથી જીવાભાઈ પટેલ કોંગ્રેસના સાંસદ સભ્ય હતા. બે હજાર આઠમાં ઐતિહાસિક બોતેર હજાર કરોડના દેવા જે નાબૂદ થયેલા એ સરકારના અમે ભાગીદાર હતા સંસદ સભ્ય તરીકે, એનું આજે પણ અમને ગૌરવ છે. પણ મને પ્રશ્ન એ થાય છે મને પ્રશ્ન એ થાય છે કે સરકારે બોતેર હજાર કરોડનું દેવું નાબૂદ કર્યા પછી પણ કરોડનું દેવું નાબૂદ કર્યા પછી પણ તમને છપ્પન રૂપિયા લીટર ડીઝલ, બોતેર રૂપિયા લીટર પેટ્રોલ આલ્યું છે. આ સરકારે વગર દેવું નાબૂદ કરીએ બી ડીઝલના નેવું રૂપિયા અને પેટ્રોલના નવ્વાણું રૂપિયા તમારી પાસે લે છે. એ વખતે ગેસનો બાટલો ચારસો રૂપિયામાં સરકાર આપતી હતી, એ આજે અગિયારસો રૂપિયામાં સરકાર આપે છે. એ વખતે કપાસના આ સરકાર ચૌદસો રૂપિયા આપતી હતી, આજે આ સરકાર તેરસો રૂપિયા આપે છે. મગફળીના એ વખતે અગિયારસો રૂપિયા આપતી હતી સરકાર કોંગ્રેસની, આ નવસો પચાસ રૂપિયા સરકાર આપે છે. એ વખતે સોનાનો તોલાનો ભાવ ચોવીસ હજાર રૂપિયા હતો, આજે સોનાના તોલાનો ભાવ એક લાખ પચીસ હજાર રૂપિયા થઈ.
એ વખતે ડોલરનો ભાવ બાસઠ રૂપિયા હતો, આજે રેકોર્ડ થઈ ગયો છે. સૌથી વધારે અત્યાર સુધીના ભારત દેશના ઇતિહાસમાં નેવું રૂપિયા ને સત્તર પૈસા આજે ડોલરનો ભાવ પહોંચી ગયો છે. ત્યારે મને આપણા મુખ્યમંત્રી હતા, હાલ વડાપ્રધાન છે, એમની એક વાત યાદ આવે છે. એ એવું કહેતા હતા કે એ રૂપિયા નહીં ગીર રહા હૈ, પ્રધાનમંત્રી કી ઇજ્જત ગીર રહી હૈ. જ્યારે બાસઠ રૂપિયા ભાવ હતો ત્યારે એ પ્રધાનમંત્રીની ઇજ્જત ગીર રહી એવું શબ્દ બોલતા હતા. મારથી તો બોલાય નહીં એવું, પણ આજે શું થયું? તો બાસઠના નેવું પર પહોંચી ગયા, તો તમારી કેટલી ઇજ્જત બચી, કેટલી પડી એની આપણે ચિંતા નથી કરી, પણ કેટલી ઇજ્જત બચી એ આપણે એમને પૂછવું પડે. એટલે આ સરકાર માત્ર વાતોના વડા કરનારી સરકાર છે. મારે તમને યાદ કરાવવું છે, અમરસિંહભાઈ ચૌધરી મુખ્યમંત્રી હતા, એક ઝાટકે તમારા ખેતરેથી મીટરો કાઢીને હોર્સ પાવર દીઠ વીજળી આલી હતી કે નહોતી આલી? ને અત્યાર સુધી આટલી બધી સરકારો બદલાઈ ગઈ, કોઈ મુખ્યમંત્રી કે કોઈ સરકાર તમારા ખેતરે ફરી મીટર લગાવી શક્યા છે? આજે બી એ કાયદો એવો જ ચુસ્તપણે અમલમાં થાય છે ને આજે બી હોર્સ પાવર દીઠ વીજળી આપણને મળે છે. છ્યાસી સત્યાસી અઠ્યાસીનો દુકાળ યાદ કરો. છ્યાસી સત્યાસી અઠ્યાસીના દુકાળમાં ટ્રકો ભરીને ઘાસડીઓ ઘાસની આવતી હતી કે નહોતી આવતી? લીલી શેરડીઓ બી આવતી હતી કે નહોતી આવતી? ને ગામે ગામ ઢોરવાળા ગાય કે ભેંસને પણ દુકાળમાં મરવા દીધી નહોતી. એ કામ કોંગ્રેસની સરકારે કર્યું. અને એ વખતે તમે બધા રાહત કામમાં જતા હતા. પચાસ ટકા અનાજ ને પચાસ ટકા પગાર મળતો હતો કે નહોતો મળતો? ને એ વખતે તમે ચોકડીઓ બનાવેલી આજે બી કામ લાગે છે કે નથી લાગતી? એ વખતે નાના છોરાને લઈને બહેનો જતી હતી, એના માટે છાંયડાની વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા, સુખડીની વ્યવસ્થા, ગોળ ચણાની વ્યવસ્થા બી કોંગ્રેસની સરકારે કરી છે. આ વાત મારે તમને એટલા માટે કહેવું પડે છે કે અહીંયા જે પાઘડી પહેરેલા વડીલો બેઠા છે ને એમણે દુકાળ જોયો છે, પણ તમારે ઘેર જે અઢારથી ચાલીના કે અઢારથી પચાસના છે ને એને દુકાળ જોયો બી નથી ને કોંગ્રેસ સરકારે ત્યારે કેવું કામ કરેલું એને ખબર નથી. એટલે મારી તમને વિનંતી છે કે છોરાને કહેજો, છોરીને કહેજો કે ભાઈ એ વખતે કોંગ્રેસની સરકાર એમને જીવાડ્યા તો તારો જન્મ થયો ને તો તું આજે આ ભાજપ ભાજપ કરે છે એવું એને કહેવું પડશે. કારણ કે આ સરકારે કોઈ કામ નથી કર્યું, જ્યારે કોંગ્રેસની સરકારે આંખને દેખાય એવું કામ ભૂતકાળમાં કર્યું છે અને ભવિષ્યમાં બી તમે કોંગ્રેસની સરકાર લાવશો તો આનાથી બી સારા કામ કરશે એવો તમને ખાતરી આપું છું. તો આપ સૌ એકવાર ફરી કોંગ્રેસને સાથને સહકાર આપો એવી મારી આપ સૌને વિનંતી. સૌનો આભાર. જય કોંગ્રેસ.